મોર્નિંગ ગાઈસ, જય માતાજી. સવારે જગદીશ, મોની, તીર્થ ને વિદ્યા બધા તાપી હી. મોની, તીર્થ ને કબૂતર ચડી હી. પેલા હોલો તાપવાનું ચાલુ હો બધા. મોનીને જોઈ આવે ખેતરમાં. તીર્થ હેડે હંગાતી. જો, મારા પપ્પા જોઈએ હવે મહેસાણા. જો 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 કબૂતર. તીર્થ ચો હેડ્યો? મહેસાણા હેડ્યો હંગાતી. હા, જો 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 જો. ટાટા. તીર્થ તો પેણા જઈને પાછો આવશે. તીર્થ તો ગજીમાસી ઘેર સુધી જશે, પછી આવશે પાછો. ગાઈસ, તો જુઓ, આમાં લેબડા ઉપર ઓદરા હી. જુઓ, લેબડા ઉપર ને ઓબલી ઉપર ને બધા તો ઓદરા બહુ આયા હી ઘેર. 15 જેવા ઓદરા આયા હી આજ. ઓબલી ઉપરથી કાતરા પાડ્યું ઓદરા તો. આ ઓદરું રે જુઓ. અમે કાઢીએ પણ જતા નહીં અને પાછા આવીએ ઝાડ ઉપર ચડી જોઈ. ગાઈસ, અમારા ઘેર આજ ઓદરા આવ્યા હતા, મેં તમને બતાવ્યા હતા ને. એ આ બીજી ઓબલી અમારે જે હે ને એના પર ચડી ગયા હતા અને બધા કાતરા ભોય નાખ્યા. હું તમને બતાવું. પેલી ઓબલી પેણ હ અને એક બીજી ઓબલી હોય હ. એ ઓબલી ઉપર કાતરા ભોય નાખ્યા હતા તો ઓદરોઈ. જો ગાઈસ, બતાવું તમને કાતરા. ઓદરા હું નથી કહેતી, પાડી નાખી બધા ભોય કાતરા બધા પાડી નાખ્યા. જો બતાવું, આ કાતરા બધા ખાઈ જાય ઓદરા અને ભોય નાખ્યા. અરે બધા કાતરા, અરે આ બધા કાતરા જુઓ. આ કાતરા પાકીએ જે અહીં.
જુઓ કાતરા, એક આર્યો કાતરો. કાતરા પાકી જાય હવે તો બધા ઓબલી ઉપર. જો ગાઈસ, કાતરા આટલા મેં વેણ્યા ને બીજા બધા પડ્યા હી. પાકા પાકા કાતરા એ બધા. પાકી ઓબલી થઈ જાય, બધા ડારમાં નાખીને પિત્તળનો વાસણ એ ઘસતો હોય ને અમુક માણસ કાતરાથી પાક્કા. જો હું તમે પાક્કો કાતરો બતાવું, બધા નાખું ભોય. જુઓ, પાક્કો કાતરો સન. હું તમારા માં કૂતરો બતાવું બંધેલો. આ જુઓ, આમાં કૂતરો હા બંધી દીધો ભેંસની હોકરથી. રોજ આખો દિવસ બંધેલો જ રાખીએ વન તો અમે. અડધા ઉપર તો ઓબલિંગ કાતરા બધા પાડી નાખ્યા એ વદરોઈ. મોની ખવડાવવા ચવાણું કાગળોન. ગાઈઝ, મોની કાગળોન ચવાણું ખવડાવીને હવે બેઠી એ મેથી લઈને મુઠ્ઠીઓ બનાવવા. મોની કે એમાં મુઠ્ઠીઓ બનાવો હી તીર્થ માટે. મેથી વાઢાવા બેઠી બેઠી. મોની મેથી સમારીને હવે બેઠી એ લોટ બાંધવા મુઠ્ઠીઓનો. બધું તૈયાર કરીને મેં કીધું, હવે બેઠી બેઠી બંધ લોટ. મેથી નાખો, બધા મસાલા નાખી દીધા એ અંદર. ગાઈસ જો, આ મોની હવે લોટ બંધી રવાય મુઠ્ઠીઓ બનાવવા હો. આ આંગણવાડીમાં લોટ મળે તો નીના પૂર્ણા શક્તિનો એનો પાવડરનો લોટ બાંધવાનું ચાલુ હોય ને. જો તીથું કરા બતાવું. તીર્થ રમા હા. તીથું કરી તું તીર્થ. એમાં પગ ના મેકાય, જો ફૂલ આવી અંદર રવા દે. જો પડે ભય.
ના લેવાય, રવા દે. તો જો તીર્થ મારા જોટાના ઊભું થઈ એટલે દોરીને આવી ગયો. આ બાજુ આવી ગયો તીર્થ તો. તીર્થ થયું? ગાય નહીં, ભેંસ હે તો. આ તીર્થ બેસી ગયો. હેડ્યો હવે ચો જાય હો. આ મોની ઊંઘી હે, તીર્થ મારા મોની. તીર્થ તો હમો નહીં રહેતો ચોય. તીર્થ ચો જાય? મોની બેઠી હે. તીર્થ ના વિદ્યાન ચો અડે ચીકુ? મમ લેવા જોઈ. ઈ જો મમ હો. ઈ ચો મમ હો. એ મમા કાતરો નાખી દીધો તીથે તો. તો બેઠા હોય. હા, જો અત્યારે તીર્થ આવી ગયો કાતરા વેણવા. તીર્થ. હમ? હમ? તીર્થને તો ચો જવાનું હો? પપ્પા હવારે મહેસાણા જ્યાં હતા, અત્યારે ઘેર આવી જાય. કથા હોભરવા જવાનું હોય ને એટલે. આ દીવંબા બેઠા. ચીકુ, હું આપી તાન પૈસા? એ હવે મોઢેરા જોઈ કથા હોભરવા.
પૈસા લો મન. અહીં મેથી લાયા હતા, તે નીલમ હવે ભરહ, એને ઘરે લઈ જવા મહેસાણા. થેલી બહુ મોટી હે નીલમ.
હજુ એક નોન બધું ભરવાનું મરચાં ની લાવી હે.
ગાઈસ, તો આપણે જોયું નીલમ મેથી ભરી. દીવનભાન મારા પપ્પાને જોઈ કથામાં.
ગાઈસ, તો જુઓ, મોની મન માથું બંધેલો. મોની કે હું હેરસ્ટાઈલ વાળી આલું. ચીકુને બેઠો, વિદ્યા શાક સમારા. આ જુઓ મોની. ગાઈસ, તો જુઓ, મોની માથું બંધી રવા આવી હવે અડધું થયું. મોનીએ ચાલુ કર્યું હવે જ્યારે પત. જીગો પૂરા લઈને આવો.
देखा, अब वो चंद्रिका है ना, क्या करे है? એદરા લે છે. તો ગાઈસ, તમે બધા મિત્રોએ જોઈ લીધું કે હવે ચંદ્રિકા એદરા લે છે. ચંદ્રિકા, શું કરવાનું આનું?
આનું પાણી.
તો ગાઈસ, જોયું આપણે, ચંદ્રિકા છે ને એ બહુ જોક્સ મારે.
ખાવાનું.
ચંદ્રિકા કે ખાવાના એદરા.
આનું અથાણું બને છે.
आपने सब कुछ देख लिया, चंद्रिका का नाटक है, बहुत अच्छे से कर।
હા, ગજીમાસી આવી ગયો. આ મેં મેથી તો ભરી હતી હવારે.
લાવ, હું ભર દઉં.
અને આ મરચો લાવ્યો હી હું બીજું રીંગણ ને મરચો બધું લાવ્યો ખેતરમાં ઈ. અને અમે તો હવે તૈયાર થઈને હેડ્યો તો.
ખેતરમાં લાયા હી અમારા.
તો જુઓ, અમે હેડ્યા ઈ હવે મહેસાણા જવા માટે. અને આ તીર્થ. આ જો.
ગાઈસ, નીલમ ને ઘરે જઈ રહ્યા હે.
જય માતાજી મિત્રો, હવે જઈએ છીએ દ્વારકા. જય માતાજી. જો, અમારી લીલુબેન ચા પીવે છે.
ગાઈસ, તો જુઓ, અમે જઈએ મહેસાણા. જીવનપુર આવ્યું હવે.
ગાઈસ, તો જુઓ, અમે પહોંચી ગયા હવે તરેટી. આ મંદિર.
આપણા મા બાપ વગર હોય ને આપી દઉં પ્યારવા. પેલા મેં કીધું તો બૂટ પડ્યા લેવા હતો.
ગાઈસ, તો અમે પહોંચ્યા સોમનાથ ચોકે, બિલાડી બાગ. અરે બિલાડી બાગ, પોલીસ હેડક્વાર્ટર. મહેસાણા આવી ગયું. જો ગાઈસ, આ મહેસાણાની સિવિલ હોસ્પિટલ બને હો. કોમ ચાલુ હોય સિવિલનું બનવાનું, જનરલ હોસ્પિટલ. ના જો તીર્થ બેઠો રિક્ષામાં. અમે હવે ડેપો આગળ ઉતરશું રિક્ષામાંથી. જો તીર્થના પપ્પા આવી ગયા લેવા ડેપો આગળ. ચીકુ તો બેહીએ છે એક્ટિવામાં. હવે અમે ઘરે જઈએ. ગાઈસ, તો અમે ઘેર આવી ગયા હવે. આ તીર્થ જો, તીર્થના પપ્પા. એકાંશ શું કરે, હું જોતા હું. એકાંશ, અરે એકાંશ, ઓય ના જો કંચન, એય ભૂલી ગયો કો મન તો. આ જો ચા બનાવવા હવે. ગાઈસ, તો કંચનના ઘેરથી હવે જો હું ઘરે ઘેર આવી ગયા. તીર્થના દાદી ચોપડી વાંચી. ગાઈસ, જો આ તીર્થ ફિરકી લઈને બેસી ગયો આઈન. તીર્થ પપ્પાએ ફિરકી લઈ આલી. તીર્થના દાદી ફુલેવર વાઢી અને હું હવે ખીચડી મૂકું.
જેટલી લાઈકો.
ચીકુ ને એકાંશને એવું કરી હું તમને બતાવું.
એકાંશ.
એકાંશ મારા ચીકુ.
જમનામાં અને એકાંશ બધા બેઠા. એકાંશ, તીર્થના દાદી. આ તીર્થે એને પપ્પાને ફોન કરે.
કોક ખાવાનું લેતા આવો કે ના.
ચીકુ મમ્મા ગાવા. આ એકાંશ.
મંચુરિયન લેતા.
ભોયા બુદાર. એકાંશ અય જો, એકાંશ ના કંચન બે આયા. શું લાયો?
હળદરનું.
લીલી હળદર શાક લઈને આવ્યો.
ચીકુ માટે લઈને આવ્યા છીએ અમે બે.
ચીકુ માટે.
પેલા ચીકુ દાદી ખાસી, પછી ચીકુ મમ્મા ખાશે.
ચીકુ દાદીને આપવા જોઈએ.
હારું બન. અમારે આજે હળદરનું શાક બનાવ્યું છે.
લીલી હળદરનું. અને આ જો તીર્થ તો ફોન જોવા બેઠો બેઠો. આ એકાંશ, ટાટા.
ટાટા, અમે જઈએ, અમે ખાવાનું બાકી.
જો ખાઈ લે હવે.